રાજકોટમાં વાહન ચાલકો સ્લિપ થયા. કમોસમી વરસાદને કારણે વાહન ચાલકો સ્લિપ થઈ ગયા. રસ્તા પલળ્યા હોવાથી વાહન ચાલકો નીચે પટકાયા. બહુમાળી ભવન ચોક પાસે વાહન ચાલકો પડ્યા. રોડ ઉપર એક સાથે ત્રણ વાહન ચાલકો સ્લિપ થઈ ગયા, જેના આ દ્રશ્યો સામે આવ્યા. કમોસમી વરસાદને કારણે આ પરિસ્થિતિ સર્જાઈ છે. વધુ માહિતી સાથે રાજકોટથી સંવાદદાતા ગૌરવ દવે ફોન લાઈન પર. જી ગૌરવ, રસ્તા પલળ્યા, એક તરફ વાહન ચાલકો પણ વાહન લઈને સ્લિપ થતા જોવા મળ્યા, શું વિગતો?
જોહી, જે રીતના આજ સવારથી જ રાજકોટ સહિત સૌરાષ્ટ્રભરના વાતાવરણની અંદર પલટો આવ્યો છે અને જે રીતના કમોસમી વરસાદ વરસ્યો ત્યારે વાહન ચાલકો છે તે સ્લીપ થયા હોવાની ઘટનાઓ પણ અનેક જગ્યાએ સામે આવી છે. રાજકોટના બહુમાળી ભવન ચોકના આ દ્રશ્યો છે તે લાઈવ કેમેરાની અંદર કેદ થયા છે, કારણ કે સ્કૂટર લઈને કોલેજેથી પરત ફરતી જે યુવતીઓ હતી કે તે અચાનક જ સ્લીપ છે તે થઈ ગઈ અને તેને કારણે પાછળ આવતા જે વાહન ચાલકો છે કે તેઓ પણ સ્લીપ છે તે થયા હતા. એક સાથે ત્રણ જેટલા સ્કૂટરો છે તે સ્લીપ થવાની ઘટના છે તે કેમેરાની અંદર કેદ થઈ છે. વરસાદ વરસતા રસ્તાઓ છે તે પલળી ચૂક્યા હતા અને તેને કારણે આ વાહનો છે તે સ્લીપ થવાની ઘટનાઓ છે તે સામે આવી છે. આ પ્રકારે શહેરમાં અલગ અલગ વિસ્તારોની અંદર પણ વાહનો સ્લીપ થવાની ઘટનાઓ છે તે સામે આવી છે. જોકે કોઈ મોટી જાનહાનિના સમાચાર છે તે સામે નથી આવ્યા, પરંતુ આ વિડીયો છે તે સ્પષ્ટ જોઈ શકાય છે કે જ્યારે વરસાદ વરસે ત્યારે રોડ પર વાહનો સ્લીપ થવાની ઘટનાઓ છે તે સામે આવતી હોય છે. જી.
બિલકુલ, તમામ જાણકારી બદલ આભાર ગૌરવ.